आपने नई खुला आसमान, नई मुस्कान दी आपने। जो उड़ गए एक बार, जो उड़ गए एक बार, बहुत काम करेंगे, जीवन में आपका बहुत नाम करेंगे। અત્રે ઉપસ્થિત સૌ વંદનીય વડીલશ્રીઓ, ગુરુજનો અને મારા સહપાઠી મિત્રો, આપ સૌને આદરસહ નમસ્તે. આજે આપણે પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસની ઉજવણી માટે અહીં એકઠા થયા છીએ, ત્યારે શિક્ષક દિવસના અવસર પર આપ સૌને શિક્ષક દિવસની ખૂબ શુભકામનાઓ. શિક્ષક એ આપણા માટે ઈશ્વરે આપેલ વરદાન સમાન છે. માતા પિતા પછીનું સ્થાન ગુરુજનોનું હોય છે. ગુરુજનો આપણા ભવિષ્યને સજાવવા માટે અને ભૂલ કરવાથી અટકાવવા માટે ક્યારેક ઠપકો આપે છે તો ક્યારેક પ્રેમથી સમજાવે છે. કોઈ પણ દેશના વિકાસમાં અને તેની મહાનતામાં શિક્ષકની ભૂમિકા મહત્વની રહેલી હોય છે. અને આજના દિવસે શાળામાં અભ્યાસ કરતી અમારી મોટી બહેનોએ આ મહત્વની ભૂમિકા ભજવી, ત્યારે તેમની પાસે ભણવાની અમને ખૂબ મજા આવી. દરરોજ કરતાં કંઈક જુદી રીતે ભણાવવાના તેમણે સારા એવા પ્રયત્નો કર્યા. ગુજરાતીમાં બહેને શબ્દ રમત વડે વ્યાકરણ શીખવ્યું તો એકાઉન્ટ અમને કવિતા વડે શીખવા મળ્યું. અમને સમજાય તેમ સરળતાપૂર્વક સમજાવવાના તેઓએ પ્રયાસો કર્યા. આજના દિવસે શિક્ષકની ભૂમિકા ભજવતી આ મારી મોટી બહેનો પાસેથી જ્ઞાન મેળવીને ભણવાની અમને ખૂબ મજા આવી. દરરોજ શિક્ષણ કાર્ય કરાવતા અમારા જ્ઞાનથી ભરપૂર એવા ગુરુજનો સાથે સરખાવી ન શકું, પરંતુ તેમનાથી બનતા એવા સારા પ્રયાસો દ્વારા તેમણે શિક્ષણ કાર્ય કરાવ્યું. શિક્ષણ કાર્યની સાથે સાથે તેમણે ટેકનોલોજીનો પણ ઉપયોગ વણી લીધો. આજના દિવસે શિક્ષકની ભૂમિકા ભજવતી અમારી મોટી બહેનો જો ભવિષ્યમાં શિક્ષક બને તો ખૂબ જ સારા શિક્ષક બને તેવી શુભકામના પાઠવું છું. અસ્તુ.